હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જો કે મજામાં જશો. અને આજે આપણે સવારનો કાંઈ બ્લોગ બનાવવાનો વિચાર નહોતો, આ તો મેં કીધું ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો નથી, તો આજે બનાવી વાળ્યું કાંઈક. આજ સવારનો વરસાદ ચાલુ ને ચાલુ છે. જો સવારનો એક ધારો ચાલુ ને ચાલુ વરસાદ છે. નથી મેળામાં જવાનું, નકર ત્રંબા મેળામાં જવાનું હતું. ભાઈબંધ દોસ્તાર ગયા છે બધાય, પણ મેં કીધું આપણે નથી જવું. તો હવે આપણે આગળ ગૌશાળા બાજુ જઈશું અને ભાઈબંધ દોસ્તાર આવશે તો એની મુલાકાત મુલાકાત કરશું. તો બ્લોગમાં બન્યા રહેજો.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
સાત બાર હું હરખા કરવા માંડ્યો? હું આમ આમ કરે કંઈક બોલ, અમારું બોલવાનું હોય. આ હું પૂછ હે લ્યો, એમાં વિડીયોની માણી નાખી થૂકીને થૂકે છે. જો હું કરું બાબુ, એ તો બે નું આવી છે. કીધું ના ના અહીંયા પડી ગયા. હા લીધો તો લીધો ને. તો હવે આપણે કાંઈ કામ તો છે નહીં, એટલે આપણે રિક્ષા લઈ આવ્યા છે. કેમ કે ત્યાં બહાર શેરીમાં પલળતી હતી આપણી રિક્ષા. જો આનો લીવર વાયર બદલાવાનો છે આપણે. જો પેલા આનું કામકાજ થોડું કરી નાખવી અને પછી અહીં લીવર બનાવવું છે આપણે, પગ લીવર અહીં, બરોબર. એટલે થોડું કંઈ કામ તો છે નહીં, તો આનું લીવર પેલા સેટિંગ કરી નાખવી, પછી નવું લીવર બનાવવાનું છે એ પણ બતાવશું, બરોબર. આપણી રિક્ષા હવે આપણે લીવર કરી નાખ્યો છે કમ્પ્લીટ. જો એમાં ને એમાં જુગાડ કરીને કરી નાખ્યો ટાઈટ થોડોક, કેમ કે નવો લીવર તો હતો નહીં, મને એમ કે ડેકીમાં હતો, પણ ડેકીમાં પણ છે નહીં. જો હવે આ થઈ ગઈ તતડા મારે એવી.
તો તમે વરસાદ જોવ, કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે. આપણે જ્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને ત્રણ વાગ્યાનો, ત્યારનો ચાલુ ને ચાલુ છે વરસાદ. જોરદાર વરસાદ આવે છે. આજ તો લગભગ પૂર વ્યા જવાના છે રાતે, જોઈ શકો છો. જો વરસાદ બગા ઝીકી બોલાવે છે. આ તો બાવરિયામાં ઘા કરવાના છે વરસાદ. જો
कैसा लगा मेरा मजाक?
બહુ વરસાદ આવે છે, ચાલુ ને ચાલુ છે વરસાદ. અને આપણે બેસી ગયા છીએ આપણી દુકાનમાં. અહીંયા કયું ના બેઠા હોય બપોરના. આ આપણી મંડપ સર્વિસની દુકાન છે, સાથે ફેબ્રિકેશનનું હોત પણ છે. આજ અમાસ છે એટલે આજ રજા રાખી છે. વરસાદ જો ફૂલ બાકાજીકી બોલાવે.
હાંધા તોડિયા પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામ રામા થયા હાથ બાપ જ્ઞાન છૂટા દી હજા બુજાળા પછુટા પેના જાણે છૂટા આસમાન કેના છૂટા જમી તાક કાળા ફાળા જગ વાળા ફૂટે કાળા વેરી લાગ્યા પાડો વાળા લાગ્યા કાળા રાજ કાળા પૂરું અને ફોટાળા બુજાળા વાહે વાદળા નોર ફળે ફળે તાળું અંદર તાળું નગારાની તોડ. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ જ્ઞાન છૂટા દી હજા બુજાળા પછુટા પેના જાણે છૂટા આસમાન કેના છૂટા જમી તાક કાળા ફાળા જગ વાળા ફૂટે કાળા વેરી લાગ્યા.
હવે આપણે રોહિતભાઈ કરી દીધું બાકાજીકી પાછું માવામાં બોલવાનું ચાલુ. એની રીલ્સ જોતો જાય છે, એડિટ કરે છે ભાઈ. જો ફાઇનલી મિત્રો ફાકી બનાવી નાખી છે બાકાજીકી. જો
મસ્ત, એક નંબર.
છે ને કાંઈ ઘટે? હવે ત્રણેયને ભાગ પાડવાનો છે અમારે. જો
આ ભાઈ હાથમાં રાખજો.
નાખ ભાઈ નાખ,
જો ભાઈ તારે
મારે તો જોઈએ જ ને, હજી જોઈએ.
હવે એક જ મિનિટ હો.
ભૂકી નાખ દે અમાર બે ના. હવે તારે કેટલો બીજી વાર લેવો છે?
એ એક જ વાર લીધો.
તું તમાકુ ખાતો ન નું પણ નાખ દે ને આમાં બેયને.
હમ મને તો નાખ્યું જ નહીં.
અમારે ઓલાને નાખ, આમાં લઈ સાઈડમાં તમાકુ.
એ આમાં નાખ ને.
તારો બાપ હમણાં જ જાય. અડધો કર.
A few moments later.
તો આજે છે બીજો દિવસ. કાલે તો કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નહીં, કેમ કે વરસાદ જ એટલો હતો, જવું કઈ બાજુ. અને આજ સવાર સવારમાં આવી ગયા પાછા ફાંકી ખાવા. એટલે સવાર તો નથી, એક વાગ્યો છે. આ કિશનભાઈ દુકાનવાળા અને આ રોહિતભાઈ.
હાલો કિશનભાઈ, ફાકી બનાવો
હાલો બનાવી લે.
બનાવો બનાવો. હાલો
તમારી બનાવું ને
હા, નંબરી કરો, નોટ નંબરી.
નો નંબરી ન કરે કઈ કોઈ.
હા, એમ કરવાની જ હોય ભાઈ.
હાલો હાલો,
હવે હકેલવું નથી અત્યારે તારે.
અત્યારે મારે ભોજનું પાકું છે.
આ કરવાની કે માવો બનાય સાનો મને.
હા બસ, સવાર સવારમાં મગજની માં નો હોય.
ત્યારે પેલો જ માવો સવાર.
અરે ફાકી બને
બપોર છે.
હે,
બપોર થયા હોય શું? અમારે સવાર જ ગણે, ઉઠા ત્યારે સવાર.
હવે ઉઠી એટલે સવાર સવાર બે ટાઈમ જ બાર વાગ્યા ઉઠવાનું. તારી ગણ કાંઈ છ વાગ્યા ન વયું આવવાનું.
મારે ભાણો આવ્યો મારે.
તું તો છ વાગ્યા વાય વહી આવે. શું કરવા? એ હોય સાફ સુફ ચાલુ છે. બાકી તો લગભગ નહીં બનાવે. સાફ સફાઈ ચાલુ છે.
કોને બનાવું?
હવે
નંબરી કરો,
એમાંથી
નંબરી કરો, લાઈ નોટ લાય.
હાલો નંબરી કરો, હાલો
अभी मजा आएगा ना भिड़ो।
બસ પુરાઈ ગયું. તો સારું.
નંબરી કરો, હાલો કિશન, અય નંબરી કરા.
પૂરે
જોઈ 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 હોય ને નોટ જોઈ વહાણિયા.
એવું મજા નહીં આવે ને, મજા નહીં આવે.
એ હવે નોટ જ નહીં હાલે, આપણે દસ વારી જ રાખવાની થાય.
હું ગોતું નહીં નોટું.
તાર ગીસામાં કઈ તાર ગીસામાં
હા
મારા ખિસ્સામાં જ કાઢું, બરાબર?
હા બસ, હા કાઢો, હાલો
તો કાઢ.
અલગ અલગ છે પણ હાલશે.
હાલે હાલે.
અલગ અલગ એમ ન હાલે.
ત્રણ બે હો વાળી છે ને પચાસ વાળી.
મેં એમનું ત્રણ હો વારી જોઈ કો.
ત્રણ સો વળી ત્રણ બતાવો.
હમ
હા, તો એક હો વાળી તારી લઈ લે. હું તે હમણાં જોઈને ન નાખી.
હું હું દઈ દઈશ. હાલ
કઈ ખાવું છે?
હાલ
ખાવું હોય તો આવી જાઓ.
હા, આને એક તો શરદી થઈ છે અને આ ફ્રીજ ખોયલા ખોલ થયો.
હમણાં હમણાં ખાઈશું આઈસ્ક્રીમ. તારે ખાવું છે તો હાલે.
ખા એટલે નાક જામ થાય. ખા ખા, એમાં તારો બાપ દૂધ છે.
સોડા
હા પડી કેટલા?
હા પડી ગયું.
આવડિયા નાખી દે. જા, આ નાખી દે, આ પડીકી નાખી દે
અડધી જ નાખું છો,
બધું નાખ દે ભાઈ.
માવા.
વધી જાય. ઈ નો ઈ નો નખાય, એ મને એ લોકડાઉનમાં તો એ ખાઈ જતા નહીં.
આનો હાલ માવા કાનો નખાય.
કેટલા લોકડાઉનમાં તો ખાઈ જતા. ભૂખમાં ભૂખમાં તો ગાજર.
બહુ હલાવ્યું આણે.
કિશનભાઈ બનાવે છે પાન, કાથો બાથો લગાવીને આપણે.
હાંધા ધોળિયા પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટ્યા બાપ બોલી રામ રામ ભૈયા હાથ બાપ માની લીધા જળ નથી કપે નાખ જાણી લીધા આસમાન લીધા કાળા ફાલ ફેંકી વાળા ફૂટે કાળા વેરી લાગ્યા પાડો વાળા લાગ્યા કાળા રજ ફોરું ડાને ફોદાળા ઉજાળા વાહે વાદળાના તોડ તળે તળે તાળ વીરમદાર નગારાને તો અંક તોડિયા પાંજરા વાળા હાકળેથી પાક છૂટા પાક બોલી ગામડામાંથી હાક પાક મેન.
આ અમારા ગિરીશભાઈ, બરોબર? બેસર બેસર બેસર
ગિરીશભાઈ લેલા બેસરભાઈ
બેસર
करो हाथ जोड़ के मैं मैं मोदी साहब से।
બંબુડી,
બેસરભાઈ પોતે
એટલે તો તમારું કહેવાનું શું થાય?
બેસર બંબુડી,
કેવો?
બેસર બંબુડી.
અને આ છે અમારો ખોટીનો.
જાય બેસરા
એ ફાકી ખબર હે તારા ખવડાવવાની
તારા ખવડાવવાની હોય હો.
બાકી બેસરા તારી માં ચડી જાય, રેવા દે.
તો હાથ ખાતામાં સડી જાય.
એ હજી વાતું ચડી જાય આમાં.
હા, એમાં હજી બધું પૈસા ને પૈસા ને બધું બાકી છે.
હજી કોઈનું નામ નથી પડ્યું.
માવો બનાવી નાખ્યો.
હે તો લબર તો દે
હા,
આમાં આમાં નાખ દે.
સોરવી આપણે ખાલી, આપણે ક્યાં ખાવું
હા, એમાં નાખ દે ભાઈ.
તારે ખાવી હોય તો એમાં ઓલું કરવું પડશે.
એ જ છે
હું?
હાયરો
પણ આપણે ખાલી લબર જ જોઈશ.
આ મીંડી કરે છે ને, મીંડી કરવી પડશે.
હે
તો આપણે હવે માવો થઈ ગયો છે કમ્પ્લીટ, હવે ભાગ પાડવાના છે. હાલો ભાઈ, માં ભાગ પાડો. રાખો હાથ, રાખો ભાઈ. એક ઓલી પ્રસાદી કેમ દેતા હોય મંદિરમાં, એની ગોણે ચાલુ કર્યું.
આમાં ઓછો હો
હું ભરે જ બધાને ભાગ પડશે હરખો.
એનો
એનો એટલે હે ને
એનો એના હાથમાં લે, એ હંધે જાજો જો
હા, એ હમણાં પાટા ભેગો પાડી દે ને.
જાજો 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 ભાઈ
એ જાજો. અને આમાં જો આમાં આમાં કાંઈ આવ્યું જ નથી.
એટલે આ હું એલા
ચાલ ભાઈ, તમાકુ નાખું.
વાર નહીં
પૂરું થઈ ગયું. હું કારી ખાય તમાકુ.
જો માવો, જો માવામાં કાયદેસરનો દગો કર્યો,
હા, એટલે એટલો જ માવો હોય ભાઈ.
हमको सिखा रिया है।
મફત તને ખાઈ જાન. મફતમાં કોઈ કઈ ભેગા ન,
કાયદેસર દગો છે.
માવો
મફતમાં કઈ કોઈ ભેગું ન
એ
એટલો એટલો જ હોય
હોય.
આટલો માવો નાખ્યો છે.
ભાઈ.
લે, ઓલા બધો ભાગ પાડે.
મારું કરી નાખ.
માવો એટલો એટલો જ હોય.
એના પર તો હોપારી ક્યાં લે તમાકુ લઈને.
તમાકુ જ લઉં
મેં કરી મને દેતા.
હજી કાઢ્યો.
તો હવે આપણે નીકળી ગયા પાછા આપણી દુકાન બાજુ, માવો બાવો ખાય. આ છે હંસ, હંસ, આ હંસલો અજયભાઈ. આ છે આપણી દુકાન.
એવો હોય શું ભાંગી નાખો તારી પોદરો હો થઈ ગયો. બે ત્રણ ઢાંકણું ખોલીને બેઠો.
ડીઝલ કાઢતો હતો.
હા,
કઈ દુકાન ખોલી ન હતું અંદર પબજી વબજી ચાલુ કરી ઘડી.
ફૂલ બાકાજી.
ચીકી દીકરી થાય સાજી.
તો હવે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દેવી. અત્યારે કરી છે ચાલુ, પબજી ચાલુ કરી છે, પબજી રમી લેવી. અને બ્લોગ બનાવવામાં કાંઈ આજ ખાસ તો હતું નહીં, એટલે જેવો ઉતાર્યો એવો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે પબજી કરી નાખી છે ચાલુ. જો હવે ઘડીક બાકા જીકી બોલાવી નાખવી.
લે બાકા ચીકી, બાકા ચીકી.
હે, શું કરવાનું?
પેલે બોલ બાકા ચીકી,
કોણ બાકા દીકરો?
બાકા જીકી બોલાવવાની છે.
મોરે મોરે નો દીકરો
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બાકા ચીકી.
કે મોરે મોરો.